પૈસા ગોતવા પડશે, પૈસા ખૂટે ના. એ આમ જો, સામે ગેરેજની દુકાન હમણાં. આ કોઈ ગેરેજ વાળું છે કે નહીં?
એટલે આ એરો બોલે.
ભાઈ, કામે રાખશે.
આવડે તને?
હા, મને બધું ફાવર, ફૂલ ફાવે.
હાલ તો આ બાજુ.
હા, યો.
હાલે.
હા.
આ ખોલ તો. લા, એમ નો એ.
તો કેમ?
આ ખોલ ને કાલ પેલા પછી તને કહું.
આલો તમારું ખાનું.
એટલે પણ આવડે મુક ને, ભાંગી જશે.
ઈ થોડુંક જ ભાંગી ગયું.
હા, એમ આવડે મૂકજે આવે.
યા.
આમાં જોતો.
આ કાંઈ નથી થયું આમાં તો.
કાંઈ થયું પણ આવડે છે ને.
હા.
હા, એમ. હાલ, આ એન્જિન ખોલ નાખ.
સાહેબ, આ પાનું હતું બી.
તો મને શું કે તું શેઠી હો?
હા, લઈ આવ ભાઈ, શું ખાય?
પાના લઈએ જા.
લઈ આવ.
એટલે બધા પાના હોય?
તો તમે તો કીધું.
એટલે તો નવી પાના લે.
એ હા. સાહેબ, આ બધું ના ધોતા દો.
હાલ. પાણી નથી ખોલવાનું.
તો હું?
હરખું ખોલ એમ કહું.
એ આયો. સાહેબ, આ પાનું તો હતું જ.
એ પાનું ન લાગે.
સાહેબ, આ પાનું હાથેલું પડે.
તને કીધું નતું માપના પાના લીજે.
એ આ ભાઈ લઈ આવ.
લે.
આમાં કયું પાનું લાગી મને ખબર ન પડતી. એ બધાય લેતો જાવ.
એટલે આ તું મારા પાના ભાંગી નાખી.
એવું?
એવું.
સાહેબ, આ તો પાનું ભાંગી ગયું.
તો એ તો ઘા કર્યો એટલે ભાંગી ગયું.
ના, એ પહેલેથી ભાંગેલું જ હતું એટલે.
તો આ ઓલું તને કીધું એ કરે.
હા, ખરું.
હું હમણાં હો.
હા. સાહેબ તો વઈ ગયા. હવે મારે સોડા પીધા વગર હાલતો નથી, એટલે ઉપાડતો જાઉં. એટલે આટલા નો સોડા આવે, હજી થોડા લેતા આવો.
આ આવી સોડા આવી જવાની છે. આ ઉપર તો બધા આયા જલ્દી મૂકતો.
લાય, તું શું કરતો તેલા?
હું આ ઓલો ભગવાન કીધું તું ને તમે, એ આમ આમ જોતો તો હોય.
તે ઈ પાના ધોવાના હોય?
આ તમે કીધું તું ને.
તો આ બેસો બેસો નથી જતો ને ભંગારમાં?
ના, મારા ઉપર તમને વિશ્વાસ નથી.
અરે આ તો મેં કીધું ગાંડા લેકો, મેં કીધું વેસવા જતો હોય.
ના, હું એવું ન કરું હો ભાઈ. આ ખોલવા માંડ્યું હો. આ શેઠ, આ એકેય પાના લાગતા જ નથી.
તે ઈ આમ થાય ન લાગે.
તા?
તું પાના દેવા લાયો.
તો આ તમે ગોતી આવો ને.
તે તું શેઠો હું?
તમે.
તો તું મને કાં કે પાના ગોતો જવાનું?
આ તમને ગોતી દો ને તો હું ફિટ કરી નાખું.
મારે તને કામ જ નથી રાખવો.
કાલે તો મારી દાડી આપો.
નથી દેવી.
ના, મને દાડી આપો ને.
ના ભાઈ.
દાડી આપો, દાડી.
ત્યાં મેં કીધું તું પાના વેચવા જતો, હવે મને તારને જ દાડીએ રાખો મારે.
ના, મને દાડી આપો ને ત્યાં પાના લઈને જાઓ.
પાન મૂક દે, પાન મૂક.
તો દાડી આપો.
દાડી નથી દેવાનો, લે બે દી કામે આવ્યો.
તો ઊભા લો.
લે લે લે, આય આય, પાના ક્યાં લઈને જા? મૂક દે તો.
ઈ પાનાનું આ સોડા પીવાનું હોય.
સોડા નો પીવાય. લે લે લે, મૂક દે.
આ લઈ લો. આપો ને તો દાડી આપો.
ના ભાઈ, ના ભાઈ.
હાલો. નકર પાના લઈને વહી જાય.
ના ભાઈ, ક્યાંય નથી લઈ જવાના લે પાના.
તો દાડી આપો.
દાડી નથી જોઈ દેવાની તને.
તો પાના આપો.
પાના નથી દેવાના.
તો સીતા જ લે.
આય આય આય, મારો ઓલા ઘેર ઓલા બિચારો મૂકવા આવ્યો એની સીટ છે.
તો તમે હવે બરાબર ઈ લાવો.
અરે મારા પાસે કાંઈ નથી જો.
તો ફોન આપો.
ફોન નથી.
પૈસા?
પૈસા નથી.
તો આ લેતો જાઓ.
લે આલા, અલા પણ તને નાનો પડી પાના નો લેતો.
તો ઉભા લો, ઈ પાના નહીં લે.
લે આય, ક્યાં જા? આય આય, મૂક દે, મૂક દે. હા લે લે.
અરે પણ ગાયા.
લે લે લે, મૂક દે, મૂક દે, મૂક દે, મૂક દે, મૂક દે, મૂક દે તો.
એ અહીંયા એ નથી મૂકવાનો. આ લેવાનો.
લે મૂકી દે તો.
એ ગયા.
લે મૂક દે,
ઓય, મૂકો મૂકો, ઘીના જાવ.
મૂક દે, લે.
આ તો દાડી આપો, દાડી આપો, નકરા પણ.
દાડી નથી દેવાની, મૂક દે.
હા, હાલો હું દાદો દાદો એ ભાગો.
લે તો તાર તાર મૂક દે તો.